કપૂર કપૂર પૈસા વાળો થઈ જશે. ભગવાનને ગફૂર ને આજે સપનું જબરજસ્ત આલ્યું છે. હોનું ચોદી અને આટલા બધા રૂપિયા. હા, હું તો ગફૂર ખરા ને રૂપિયે રમશે રૂપિયે, કોઈના પાહન ભીખ માગવી નહીં પડે. ગમે તે થાય હવાર પડે ને એટલે પોકી જ જવું છે. પાવરો ને કદિયારી લઈ કોઈને દેખાડો નહીં કરવો. ભગવાનને ખરા ને મારા કિસ્મત ખોલી નાખ્યા ખરા. કેટલા વર્ષોથી હું રાહ જોઈ રહ્યો હતો કે ભગવાન મારા સામે મંદિર જહ અને તેજી આવશે. હા, બોલ ખરા ને તેજી આવી જશે. ભગવાનને ખરેખર મારો હોનાનો સૂરજ ઉગાડ્યો ખરા હો. હે ભગવાન, તારો ઉપકાર મારો એટલો હતો છે. ફટાફટ સામે હવાર પર હું પોકું અને મારા ઘેર માલ લઈ આવું. હા, ફટાફટ હુઈ જવા દે અને ફટાફટ જેવી હવાર પડે ને એવું જ પહોંચી જવું છે, વાટ નહીં જોવી. હા, જલ્દી જવું પડશે. મને એકલો જવું ત્યાં હવા હવાર જગ્યા હોય, કદાચ કોક મને હા ના થઈ ગયું તો એ માલ કોણ રાખે? મારે કોક કરવું પડશે. અને એકલું તો પાછું ના જવાય. આ સપનું આવ્યું હોય ને ત્યાં જોખમ તો હોય. એકલા જઈએ ને તો ગમે તે ગમે તે પરચો આપે અને આપણને બીવડાવે, અને આપણે તો ખરા કદી આવું જો ત્યાં જોયું ના હોય અને એકલા જ્યાં ના હોય. એટલે મારે ખરા ને એકલું તો જવું નહીં. એ માણસ હંગાત હોય ને તો મજબૂત માણસ રાખવો પડે. અને એવો માણસ હા ના હોય ને તમારો ભાઈબંધ ખરા ને મોનકો, મોનકા પણ મને વિશ્વાસ છે, એ ગદ્દારી ના કરે. અને ગમે જેવો દુશ્મન હોય ને તો પાડી દેતા વારે નહીં કરતો. અડધી રાતે ફરવા વાળો માણસ છે, એટલે મોનકા લઈ જવો પડશે અંગાત. ગમે તે પણ મોનકો અંગાત હોય ને તો કશું જોવાનું ના રહે. એટલે ના હોય ને તો મોનકો બે જણા જઈએ અને બધો માલ ખરા ને લાવી અને રૂપિયા વાળા થઈ ગયા બે જણા. ના હોય તો અત્યારે નેકરવા દે. મારા વચ્ચે અત્યારે ખરા ને વારે હોભરે ને ખોટું હોભરે, એટલે તારે જો તે વાત ના કરાય ને કે આપણા પેલા એરા પકી ગયો હોય. ના હોય તો મોનકાના ઘેર જવા દે, ના હોય તો કડિયારી અને પાવડો લેતો જવા દે, ના હોય તો પછી મોનકાના અહીંથી લઈ જઈશું, પણ અત્યારે જવા દે ફટાફટ. મોનકો ઘેર શકે નહીં શિખર, કોનું નક્કી નહીં પાછો. મોનકાજી, એ મોનકાજી, અરે આબાદ બોલે છે, આબાદ આવો.
એ આ બાજુ આય અડ્યો.
કેવું કરો છો?
અલે આ ઓય આરો બધો પડ્યો છે તે નાખી દઉં છું ઉકેળામાં.
આબાદ આવો, કોમ છે?
ના, મારા આજે કોમ છે, ડોશી કઈ દે બધો આરો આજે નાખી દેવાનો છે.
અલ્યા પછી નાખજો યાર, આબાદ તો આવો.
અલે આ ગફુર, તમે લોહી પીધો છો, કશું કામ જ નહીં કરવા દેતા, બોલો.
મણકાજી, આ જિંદગી સાંજો કોમ કરજો.
ગફુર, જિંદગી આપણા ખરું ને કોમ કરવા જ મરી છે, એટલે કોમ કરીએ તો કોક રોટલો બારીએ ને કે હમુરદું કશું ના બારીએ એવું.
હવે કોમ નહીં કરવું, એક કોમ કર તું, કજારી પાવડો લઈ લેજે જે.
ગફુર, મારે ખરું ને આમાં લાઈન ગોડવાનું, વાટા કરવાનું એ બધું આપણે છોડી દીધું.
અલ્યા
આમાં ખરું ને મજૂરી જ કરવાની યાર.
લાઈને નહીં ગોડવાની કે વાતાય નહીં કરવાના, બીજું કોમ છે.
હા
તું કજારી પાવડો લઈ લે અને મારા અંગાથે હેડ.
હા, મને ખબર પડી, શોખ એરંડા ગોડવાના રહી જાય છે એટલે કહેતા હો.
ના ભાઈ, એવું કોઈ કોમ નહીં. અમે ખરા ને સુખનો સુરત નજીક છે.
એટલે પાવડો કદે લઈને એટલે હું સુખનો સૂરજ ઉગી જવાનો છે?
તું ક્યાં લે?
કોઈ ખબર પડતી નહીં ગફુર, કોક કી તો ખબર પડે.
ધીરજનો ફર ખરા ને હંમેશા મેઠો હોય છે.
મન ખબર પડી જાય ગફુર, તમે વાત કરો કે ના કરો પણ અમે સમજણ પડી, કૂવો ગોડવા જવાનું છે.
હોની મનકાજી, કૂવો ગોડવા નહીં જવાનું. આ ખરા ને વાત બહુ મોટી છે.
મોટી એટલે
ઓહો, કેવા જઈએ તો જ્યાંની છે.
પણ કી તો ખબર પડે કે
રાતી મને સપનું આવ્યું તું ને, અરે હોનું ચોદી ઝવેરાત ને ઓહો કેટલો બધો માલ.
હા, સેવું સપનું આવ્યું? હું વાત કરી,
ઓહો, રાતી જ જતો રોજ હું તો કાઢવા. મને મોનકાજી હું ખબર હે? એક આદો માણસ ખરા ને મજબૂત હંગાત જોવા. અને મને ખરા તમારા પર દયા આવે છે, કારણ કે આપણે બે ખરા ને એટલા જૂના ભાઈબંધી આપણે બેવાની.
વાત તો હતી કે. અરે ભાઈબંધી તો ખરી જ કે.
તાને તમારા આગળ મને ચાલતું જ નહીં.
ગફુર, વાત નહીં જોઈ, કોમ કાર્ય કરે આજે લે હાતન લે પાવડો પકડ.
લે હજો લાવ કદી આવી મોનકાજી.
હા
હા ખરા ને હોભળો મારી વાત, કોઈને કહેવાનું નહીં પાછા, આખા ગામમાં ફૂંકતા ફૂંકતા નહીં હેડવાનું.
હા, હોભળું. અરે ગફુર, કોઈને ના કહું પણ તે કોઈને કીધું નહીં ને તો બરોબર છે.
ના, હું નહીં કીધું, આ સીધો તમારા પાસે જ આવ્યો છું.
તને મારા પર વિશ્વાસ નહીં આવતો લગી રે તાર પછી લે હેડ.
અરે વિશ્વાસ છે, લેજો, વાત નહીં જોવી.
માલ નીકળે ને પેલો તો શું કરવાનું છે ખબર?
એ
હું ગાડી નહીં લાવવી વિમાન લાવવું છે.
તો અરે મોનકા, થોડી ધરપડ રાખ પેલા ખરા ને. હા, એક વખત હાથમાં આવી જાય ને માટલું, પછી આ બધું હાલ ના ના વિચારાય.
એટલે ગફુર ખરું ને, આપણે બીજા વિદેશમાં ફરવા જવું હોય ને તો ગાડી લઈને તો જવાય ના, અને આમ તો વિમાન હોય ને તો બે જણા જતા ફાવે કે.
ના, વાત સાચી કરી હો મોનકા.
એટલે
અને મોનકા, આપણે ખરા ને જો તેનો સંગ નહીં કરવાનો પાછો, આપણે બે એકલા જ ફરવાના.
કોઈનો નહીં, આપણે બે જણા જ, બીજું કોઈ હંગાતી આપણે આબુ ના જોવો.
અને મોનકા, નવી નવી આપણે ખરા ને હોટલોમાં ખાવાનું, ઘેર ખાવાનું નહીં.
એટલે આપણી આટલામાં હોટલો હોય ને એ ખાવા નહીં, વિદેશની હોટલોમાં ખાવા જવાનું.
વાત તો સાચી કર્યો મોનકા.
પણ પેલા તું એક વખત
આપણે બે એટલા બધા રૂપિયા રમશું ને ગામમાં કોઈના પાસે એટલા રૂપિયા. એ મોટા મોટા અલે મોડું થઈ ગયું.
કપૂર બગાડ્યા.
સાચી વાત છે.
કપૂર, શું ઉપડા છો તે?
હા હા, મોનકાજી, કરાઈ જવાનું હતું?
આવો પેલા કોંતીરા નિકાલ
એટલે એવું કરવા?
ઓહો, પારીઓ કરવા.
ઈવન હું છે ખબર હે? નેક કરી શકી એવા નહીં કે રે, એટલે કે મારે એરંડા પાવા છે એટલે નેક કરી આલો. એટલે કીધું ગફુને કીધું તું કદે લઈ લે અને હું પાવડો લઈ લઉં.
હા,
અલે આટલી ઉંમરે અમે કદી નહીં, અમે પાવડો ને કજાળી ચલી, મને નવાઈ લાગે હમણકાજી.
એવું થોડું હોય, રૂપિયા ના હોય તો જવું એ પર કસરત થાય.
એટલે એવું નહીં શંભુભાઈ, શરીર હરખું રાખવું હોય ને તો મજૂરી કરવી પડે, એટલે અમે મજૂરી ચાલુ કરીએ હું.
અલે મોટિયા ગાડીમાં મજૂરી નહીં કરીને અમે ઘરપણમાં પાવડા લીધા છે, તે કોક નવું કરશો ખરા ગફુરિયા તમે?
હા,
એટલે શંભુભાઈ મજબૂરી છે, અત્યારે રોટલો કોઈ કટકો હાલતું નહીં અને ખાવા કોઈ હાલતું નહીં, એટલે જોવો તો ખરા કે આપણે ખાવા.
કરવું જ પડે.
મોણકાજી, આટલી જિંદગી જતી રહી તાણ અમે વિચાર્યું કે રોટલો કોઈ હાલતું નહીં કટકો.
અમે ખબર પડી, પેલા તો જલસા કર્યા હતા, પણ અમે હું મજૂરી કરવી પડે.
હા, વાસ્યો જવાનીમાં ઘણા જલસા કર્યા અને આમ આ કોમ કરવું પડે છે.
હા એટલે
શું કરીએ આમ?
હા
એટલે મજૂરી જો છો?
લે ઓ આવો, એટલે શું મોડું થાય છે?
ઓહો, મજૂરી જે છે 150 150 રૂપિયા મજૂરી, 300 રૂપિયા મજૂરી કરી છે. તમારે આપવું છે?
મારા વર્ષા ના, મારા નહીં આબુ. મારા વર્ષા કદી અરે મજૂરી બોલાયા હોય ને 200 ના 300 લે તોય કદી અમે નાખી કે આવીએ છીએ. અને આજ કદી કદી પાવડો કજાળી લઈને ઉપડે છે, મને નવાઈ લાગે છે. કદી ખેતી કરી નહીં ને એની ઉંમરમાં અમુક ઉંમર થઈ ગઈ પણ આવ્યું એટલે પાવડા કજાળીઓ લીધી. કેવા માણસો છે અત્યારે. ના કોક બીજા કોમ તો નહીં જતા, નક્કી ના કહેવાય આ બેનું.
હા
મનકા તને ખરા ને વાત ટકતી નહીં હો. એને તો અંગાત કહેવાના, એને તો કહેવાના આવતું તું કે અંગાત હેડ.
કેમ? અલ્યા મને ખબર હતી કે અરે મજૂરી કરે એવા નહીં, તે હંગાતી આવે એવો નહીં, એટલે કીધું ને કહું ખરો.
માં ભૂલું ચૂકી એનું નક્કી નહીં, કસરત કરવા આપણા અંગાત આવી જ જાય પાછું.
જો આ વાત ખરી ને આપણા ગામના ખબર છે કે અરે મજૂરી કરી એટલે ઈવન તો વાત કરાય ને, ન કે હંગાતી આબા તૈયાર થઈ જાય, પણ આ તો કશું કામ કરતો નહીં
સાચી વાત છે. માલ તો ખરા ને સપનામાં ઘણો બધો હાથમાં આવ્યો છે.
એટલે તો ગફુર હેડે છે.
અયા હાથ પેઢી ઉદિયા નહીં ખોટા લગી રે તાને.
હા, એટલો બધો માલ છે,
આના ભૂલું ચૂક્યા શંભુરાના કોને વાત જાય તો ગમો ફૂંકી દી તો આપણા હાથમાં આવે.
કશું ના આવે, આખા ગામમાં કહી દીધો. એના કરતા સારું થયું કીધું ના કશું આપણે એને, અને કોઈને કહેવાનું નહીં.
તું બહુ ડાયો છું, જ્યાં ત્યાં ફૂંકી દીધી તે. અત્યારે તો મણકા
અલે પણ મેં તો શું કીધું છે કે માલ કાઢવા જઈએ છીએ એવું? મેં તો કીધું નેક કરવા જઈએ છીએ, વાત કરી છે.
ગમે તે પૂખા ને તો મણકા એમ જ કહેવાનું. અત્યારે વહેલો વહેલો ખરા ને આપણે નીકળ્યા ગયા પાવડો કડિયારી લઈ, તે ગમે ત્યાં અમો મરે એટલે હો રાખવી પડે. લે વાત નહીં જોવી.
પણ આપણા કોમનું કહેવાનું, બીજું કશું નહીં કહેવાનું ગફુર.
આ મણકોણ ગફુરિયો બે ઈયોના જીવનમાં કદી દાંતેરું હાથમાં પકડ્યું નહીં અને આજે કદ્યારીને પાવરો આ બે લઈને જોઈ. મારા વર્ષિયા માલ કાઢવાની જ વાતો કરે છે. ના હોય તો ઈયોના શેરી શેરી જાઉં, ના પણ ના જવાય. આ તો મારા વર્ષિયા બે બે છે હો માણસો છે. નહીં ભારી જોઈને મને તો ખાડો કરીને મને એના એ ગોડી ગાલે મહી નાખીને. હવે તો શંભુજીને કે પેલા વરવાજીને મારે કહેવું પડશે, જલ્દી મને જવા દે. આ શિખર શંભુજી ઘેર હે કે નહીં? ઘેર ના હોય તો પછી વરવા ભાઈ પાણ જવું. શંભુજી, હા હા હા, શું કરો?
અરે આ ડોશી બીમાર પડી છે ને તે વખો આવી ગયો છે, શું કરું કે?
ચાલને મારી ડોશી બીમાર પડી પાછી.
અરે કાલે દવા લઈ આવ્યો પણ હજી કોઈ ફેર પડ્યો નહીં. તે મેં એવું કીધું ના હોય તો હમણાં હોદના ખરા ને દવાખાને લઈને જાઉં મોડા.
હા, એ બધું જવા દેજો. તમારે પેલો ગફુરિયો મણકો બે હમા મર્યા હતા.
એટલે ઈવાને જવા દે, કાપડા હું કરવા છે કે ફુરિયાને મોણકા બેન હોમા મળ્યા હતા, એકના પણ પાવડો કજારી હતી એ.
એટલે શંભુભાઈ, તમને કશું ખબર પડતી નહીં.
ચમ?
આજ સુધી યુવાના જીવનમાં કદી હાથમાં દાંતેરું ભર્યું?
ભાડ્યું તમે કોઈ દારો?
દાંતેડું તો નહીં પાડ્યું.
તાણા આજે તો પાવડો ને કદેરી લઈને જતા રહ્યા.
અલ્યા ના જોય તો હું ખોય. અત્યારે હાલ ખરા ને મજૂરી ના કરે તો કોઈ રૂપિયો આલાયો નહીં, વાટકો ભરીને કોઈ લોટ આલાયો નહીં. મજૂરી ના કરે તો હું ખોય? મજૂરી જ જોય કે આટલી ઉંમરમાં પેલા ખરા જલસા કરી છે ને, એટલે અત્યારે મજૂરી કરવી જ પડશે પાવડા લઈને.
ખરેખર મને તો એવું લાગે છે ને તારે જ્યાં હચ્યો
અલ્યા મજૂરી જ્યાં સોય ના જઈએ કે ઘર મેલી સોય જોઈશ. આ યુવાના પહેલાના જમાનામાં ખરા ને ઉંમર હતી ફરવાની, તો સટિંગ કરી કરીને હાથમાં રૂમાલ લઈ લઈને ફર્યા, આ ગોમને પેલો ગોમ મેળો કર્યા, અને અત્યારે હાલ મજૂરી જ કરી કે ગીતામાં રૂપિયો ના હોય તો હું કર્યું આમ?
હું યુવાનું
અત્યારે મજૂરી કરવાનો ટેમ હોય ત્યાં સુધી મજૂરી કરી લેવી પડે, પછી ઉંમર થાય એટલે કોઈ પાવડા લઈ ના જવાય ગોડ કરવા.
પણ મારું મન નહીં કહેતું કે અરે મજૂરી જ્યાં હોય.
તાણી શોકણ જા.
મને તે એરિયા બે જણા જતા હતા ને તાણા પછી વાતો કરતા ખબર, માલ કાઢવાની વાતો કરતા હતા.
હા, કઈ વાતો કરતા? અલ્યા મૂર્ખા, ડોહા શીસડી ખાઈ ખાઈ મરી જાય છો, માલ જોયો? શિયો ડોહો માલ કાઢી લાવ્યો ગામમાં બતાવજે.
શંભુભાઈ, મારે તો મન એમ કે ઓના શીરી શીરી જવું હોય.
અલ્યા કશું ના હોય, તું સોની મોની માન્યતા ખોટી રાખે છે. અત્યારે માલ હોય તો પછી બધા માલ ખોળવાને નીકળી હોય, પાવડા કજારીઓ લઈને હું કા ખેતરમાં મજૂરી કરવા જોઈએ નેદવા ગોડવા?
પણ તમારે આપવું કે નહીં? ન કે હું તો પેલા વરવાન લઈ જઉં હંગાતી.
તું તાર જા, મારા માલમાં ભાગ લેવો નહીં. ચમ કે અત્યારે ખરા ને મજૂરી કર્યા વગર શોય નહીં. અત્યારે ખાડો ગોડી વળી હોનાનો માટલો ને કરતો હતો પછી શેતી ઉકા કરો. એટલે અત્યારે ખરા ને ખાવા પીવા ઘરમાં કોઈ ના હોય ને એટલે 50 રૂપિયા મજૂરી જવી પડે. પેલા ફોન ના રાખ્યો વાપરવાનું એટલે.
એટલે શંભુભાઈ વાત સાચી હે, પણ મારું કહેવું કે પાવરા બે જણા લઈને ગયા હોય ને તો જાણે પારીઓ કાપવા ગયા હોય.
હા,
એકના પા કદેરી હતી ને એકના પા પાવરો હતો.
અરે મૂર્ખા, ગમે તે કોઈ ગોડવાનું હોય તો કજારી લઈ જવાની, એક પાળીઓ કરે, એટલી બુદ્ધિ નહીં પકતી. એ જોય હોનું ના નીકળે. તું સોનામાનો કામ કર તારું, નકર તું પૂછે મરે ઈવાના વાદે.
અરે એવું નહીં શંભુભાઈ, આપણે જોઈએ તો ખરા, અરે પારીઓ કાપવા ગયા હે કે નેક કરવા ગયા હે કે છે બીજા ગયા હે?
હા, મારા નહીં આપવું. જોયામાં જોયામાં મારા ટાઈમ નહીં, ડોશી બીમાર છે, હાથે રોટલીઓ કરવી પડશે અત્યારે.
અલે પસ્તાવો હળો તમે શંભુભાઈ, વરવાન લઈ જવો નહીં આવો તો
ના, મારે નહીં આપવું, તમે તો જો તારા જેને લઈ જવો એનો ગમને લઈ જા, મારા ભાગ લેવો નહીં, કાપવું નહીં.
હું તો જવાનો તને વરવાન લઈ
હા, બસ કોક તો હશે જીમનામ ના. એ આમાં આમાં કોક તો હશે
નહીં આપો.
છે બાજુ જ્યાં
પેલો ખરાબો નહીં પડી રહ્યો.
આપણો.
ઓવે એમાં થઈને નીકળ્યા હિમ.
હા, ના હોય તો ઉપર જ હળી કાઢીને આવતા રહી હે.
ઓવે લેલો જલ્દી હરજો.
ડોશી, એ નાસ્તો કરીને દવા કરજો આવો.
એ તો ઘરસી
અરે ડોશી બીમાર થઈ ની ચિંતા છે, બીજું કોઈ નહીં, આખો દાડો બગડતો હોય.
અરે વર્ષિયા એકલા કોમ કરી કરી કરીને થાકી જવાના, પણ શું કરે, કોમ તો કરવું જ પડે કે તારે. હવે હો કોમ તાકડો માણસ છે મરતો નહીં, શું કરવાનું? અને એન્ડોમાં તમે જોવો તો કોઈ નેદો બંધ થયું, નેદો બંધ થયું છે.
વરવાજી એકલા એકલા બોલ બોલ કરો છો, જાણે મગજ ફરી ગયું હોય એવું.
ઓહો લે શંભુજી, શું કરે યાર? પેલા એન્ડોમાં તે જોવો તો એવો ઉગાડો નીકળ્યો ને માણસ નહીં મરતો. અને હું કેવું તે બે જણા છે અડ્યા ઉતારા ઉતાવળા.
આમાં તમને વરવાજી અમારે કોઈ કેવું નહીં, કોઈ પણ વાત કરીએ તો માણસ મોના ના ને તો કોઈને વાત ના કરાય વરવાજી.
નહીં કે આવું કશું.
અલ્યા કરે પેલા હું ના મરો, તમે વાત કરો તો મને ખબર પડે કે.
શંભુભાઈ હેડવાન કરજો.
એ અલ્યા શંકર પણ વાત તો કે,
વરવાભાઈ તમારે ચો જવાનું હોય? ઘેર જવું?
વાત કહેવાની ના નહીં, પણ અત્યારે માણસો ખરા ને મોને ના મોને, આપણું કીધું હોભળે ના હોભળે, એટલે વાત કર્યા જેવી એને જ કરવાની, બાકી જો ત્યાં વાત નહીં કરવાની.
પણ તમે કયો તો મને ખબર પડશે કે યાર.
આમાં આ કે છે કે ગફુરિયો અને મોણકો બે જણા કે માલ કાઢવા જ્યાં છે કજારી પાવડો લઈને.
હા દાળ
અરે અત્યારે અત્યારે પણ શું જ્યાં ખબર નહીં કે આપણું પડતરિયું ગામનું ખરું ને એ પડતરમાં થઈને નીકળ્યા છે.
ઓ
ત્યારે કે હેડો, મેં કીધું ના ના નહીં જવું અત્યારે, શું વળી માલ વતો છે કે વાતો કરતા કરતા જ્યાં છે કે માલ વતાયો છે અને માલ જ કાઢવાનો છે, એટલે માલ કાઢવા જ્યાં છે ને એટલે આ કે હેડો. મેં કીધું હેડ તાણ આપણે બે જણા
પણ શંભુભાઈ હેડો, વરવાભાઈ નહીં આવે હેડો.
તે બે શીર શીર હેડે એમ.
આબુ છે તમારા, હેડો હેડો.
અરે મુયા આવું યાર, મુયા આવું કે બેહી રહું ઘેર, મજૂર કાલ કરશું.
અરે હું તો કઉ છું જો માલ નીકળી જાય કાઢવા જ્યાં સુધી આપણો હંગાથી મેળ પડી
હા
અલે વરવાભાઈ
જાય.
હા એટલે તારા મને ઘેર કાઢવો છે?
ઘેર કશું કામ નહીં તમારે?
અલ્યા વરવજી અમે નરવા છે, કોઈ કામ નહીં.
અરે અલે નહીં ઘેર કાઢવો, પણ આ તો ઘેર જતા એટલે કીધું.
અલે હમણાં પાકે જે આવી હેડ.
અરે નીકળા તો લાલ થઈ ગઈ.
તારે.